ટ્રાન્સઝેન્ડર સમુદાયના અગ્રણીઓ સચિવાલય પહોંચ્યા હતા અને સરકારમાં પોતાના સમુદાયને પડી રહેલી મુશ્કેલીઓ અને પોતાની માંગણીઓને લઈ રજૂઆત કરી. તો આરોગ્ય, શિક્ષણ, રોજગારી અંગે રજૂઆત કરી હતી. તો છેલ્લા ઘણા સમયથી સરકારમાં લેખિત અને મૌખિક રજૂઆત આ અગ્રણીઓ કરી ચૂક્યા છે. અગ્રણીઓએ જણાવ્યું કે ટ્રાન્સજેન્ડર વેલફેર બોર્ડની 2019માં રચના કરાઈ હતી, પરંતુ 2019થી અત્યાર સુધીમાં માત્ર એક જ બેઠક મળી છે, જે ગંભીર બાબત છે.
દરેક રાજ્યની અંદર તૃતીય લિંગી જે વ્યક્તિઓ હોય છે ટ્રાન્સજેન્ડર, એમના વિકાસ માટે વેલફેર બોર્ડનું ગઠન કરવામાં આવ્યું છે. એવી રીતે અહીં પણ ટ્રાન્સજેન્ડર વેલફેર બોર્ડનું ગઠન કરવામાં આવ્યું છે, જેની અંદરથી અમારા સુરત તરફથી પાયલબા અને વડોદરા તરફથી માનવી મેમ અને એ બધા મળીને અહીંયા આવેલા હતા એ રજૂઆત કરવા માટે કે જે ટ્રાન્સજેન્ડર વેલફેર બોર્ડનું ગઠન થયું છે તેને એક સરસ રીતે વ્યૂહરચના રચીને એકદમ નિયમિત પ્રમાણે એની બેઠકો થાય, મિટિંગો થાય, જેની અંદર જે તે વિસ્તારની અંદર, જે તે આખા રાજ્યની અંદર આવેલા અમારા તૃતીય લિંગી ભાઈ બહેનો, LGBTQ કમ્યુનિટીના વ્યક્તિઓના મુદ્દાઓ પર વાતચીત કરી શકાય અને કિન્નર સમાજ જે ટ્રાન્સજેન્ડર વેલફેર બોર્ડમાં આવેલા છે, જે તે વિસ્તાર, જે તે શહેરની અંદર પોતાના સમાજના લોકોને, કિન્નર સમાજના લોકોને જે મુશ્કેલીનો સામનો કરવો પડે છે એની રજૂઆત કરીને સચોટ માર્ગે એનું નિરાકરણ લાવી શકાય.